Porbandar જિલ્લામાં આયુષ્યમાન ભારત વય વંદનામાં જિલ્લાના સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના ત્રણસો પચાસથી વધારે નાગરિકોને કાર્ડનો લાભ આપવામાં આવ્યો છે. ત્યારે નિયત વયપાત્ર નાગરિકોને આરોગ્ય વીમા યોજનાનો લાભ લેવા જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી છે.
ડૉક્ટર બીબી કરમટા, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા. આથી દરેક ઘરે ખાસ બધાને કે જે આપણા સિત્તેર વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન્સ મા બાપ હોય એને આયુષ્યમાન વય વંદના યોજના માત્ર આયુ આધાર કાર્ડ જેનું મોબાઈલ હારે કનેક્ટેડ હોય તો એના તાત્કાલિક માત્ર ઓટીપીથી આયુષ્યમાન કાર્ડ નીકળી જાય છે. તો આથી જાહેર જનતાને ખાસ અમે અપીલ કરીએ કે વધુમાં વધુ આપણા મા બાપ, દાદા દાદી, અમારા આરોગ્યના કર્મચારીને ફોન કરશો તો પણ ઘરે આવીને કાર્ડ કાઢી દેશે કાઢી જશે. પણ આજે ને આજે ફટાફટ અત્યારે એની સાઇટ શરૂ હોય તો જેટલું બને એટલું આપણે કેમ્પો દ્વારા અથવા અમારા ગમે ત્યારે ફોન નંબર બધા પાસે છે, ગમે ત્યારે ફોન કરશો તો અમારી ટીમ પણ આપણા જે કહેવાય વડીલો મા બાપ સમાન એને અમે ફટાફટ આયુષ્યમાન કાર્ડ આયુષ્યમાન એપ દ્વારા કાઢી આપવામાં આવે છે. Thank you.
શું ફાયદા છે આનાથી?
જેથી કરીને આ સિનિયર સિટીઝન્સ હોય મોટી ઉંમરના તો એને ક્યારેય પણ કોઈ પણ જાતની બીમારી ન જ થવી જોઈએ. ભગવાનને કુદરતને પ્રાર્થના કરીએ, પણ આકસ્મિક જરૂર પડે ઇમરજન્સી સંજોગોમાં તો આપણે મા બાપને બધાને કામ આવીએ. જેથી કરી ને કર ભલા તો હોગા ભલા. કોઈ પણ જેને મા બાપ કોઈના જે કોઈ બાજુમાં રહેતા હોય અને એકલા હોય તો મને પણ ગમે ત્યારે ફોન કરજો, જેથી કરીને અમારી ટીમને અમે કહીશું તાત્કાલિક મા બાપને જેને કહેવાય સિનિયર સિટીઝન સિત્તેર વર્ષથી ઉપરનાને આપણે કાર્ડ કાઢી દઈએ એટલે એને એક જેને કહેવાય આયુષ્યમાન કાર્ડ એના ખિસ્સામાં હોય, એટીએમ જેવું ખિસ્સામાં રાખે એટલે એને એમ થાય કે નહીં હું બીમાર નહીં પડીશ અને જો કાંઈ મારી પાસે મને તકલીફ થશે તો મારી પાસે કાર્ડ છે, જેથી કરીને પોતાનો જુસ્સો જળવાઈ રહે અને પોતાની આરોગ્ય શક્તિ ફરીથી પ્રાપ્ત કરી શકે.
કેટલી સારવાર, કેટલા રૂપિયા સુધીની સારવાર એમાં મળે છે?
દસ લાખ સુધીની સારવાર છે અને આપણે અત્યારે વધુમાં વધુ આપણી ટીમો ઘરે ઘરે પણ જઈ રહી છે. તમામ સ્ટાફને જે ઓછામાં ઓછા આપણા રાજ્યમાં આપણા ટૂંકમાં સિત્તેર વર્ષથી હશે કે જે કળશ વિસ્તાર છે તેમાં તો આપણી ટીમે ખૂબ જોશથી કામ પૂરું પણ કરી દીધેલું છે. અત્યારે અમારા જે કહેવાય હેલ્થ ટીમ એક ટીમ વર્ક સાથે કામ થઈ રહ્યું છે, તો આશા વર્કર બહેનો પણ અને સમગ્ર સ્ટાફ ઘરે ઘરે જઈ કોઈ પણ વયોવૃદ્ધ હોય તો આયુષ્યમાન વય વંદનાને સારી રીતે કાર્ડ કાઢી દે છે અને કોઈ પણ જાતની અત્યારે તકલીફ નથી. Thank you.